બાળકને પટાવી ફોસલાવી રાજસ્થાન લઈ જનાર આરોપીને આ પોલીસે ઝડપી પાડ્યો. મકરપુરા જીઆઈડીસી રોડ પરથી ત્રણ દિવસ પહેલા ગુમ થયેલા બાળકને પટાવી ફોસલાવી રાજસ્થાન લઈ જનાર આરોપીને પોલીસે ઝડપી બાળકને મુક્ત કરાવ્યો છે. મૂળ યુપીના અને મકરપુરા જીઆઈડીસી રોડ વિહનગરમાં રહેતો શ્રમજીવી પરિવાર છેલ્લા ત્રણ દિવસથી ગુમ થયેલા નવ વર્ષના પોતાના બાળકને શોધવા માટે દોડધામ કરી રહ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ કમિશનર દ્વારા ગુમ થયેલા બાળકને સત્વરે શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હતી, જે અનુસંધાને શહેર પોલીસ તંત્રની અલગ અલગ ટીમો તપાસ કરી રહી હતી. બનાવ સ્થળેથી મળેલા સીસીટીવી ફૂટેજના આધારે આગળ જતા રોડ પરના સીસીટીવી ફૂટેજની સતત ઝીણવટભરી ચકાસણી કર્યા બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે બાળક અને અપહરણ કરતા બંને રાજસ્થાનના છે, જેથી રાજસ્થાન પોલીસનો સંપર્ક કરી વડોદરા પોલીસે બાળકને એમ કેમ બચાવી વડોદરા લઈ આવી તેમજ અપહરણકાર પર પકડાઈ ગયો હતો. પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન એવી વિગત જાણવા મળી છે કે અપહરણ કરનાર બાળકનો અગાઉ મૃત્યુ થયું હતું, તેના કારણે તે આ બાળકને પોતાની સાથે રાખવા માટે લઈ ગયો હતો. જોકે પોલીસે આરોપીની ઝીણવટભરી પૂછપરછ હાથ ધરી છે.
ટીવી ફૂટેજ ચેક કરતા બાળક ગોધરા પંચમહાલ તરફ દાહોદ તરફ જતું બસમાં બેઠેલું દેખાય છે અપહરણ કરતા સાથે. એના આધારે ગોધરા પંચમહાલની પોલીસની પણ હેલ્પ લેવામાં આવે છે અને દાહોદ પોલીસ તરફથી ખૂબ જ સારો સાથ સહકાર મળે છે. અને ત્યાંથી આગળ જે શટલ રિક્ષા, આપણા તુફાન જે ગાડી હોય છે, એની અંદર આરોપી અને અપહૃત બાળક છે એને રાજસ્થાન તરફ બાંસવાડામાં લઈ ગયેલાનું જાણવા મળે છે. બાંસવાડા એસપી તરફથી પણ ખૂબ સારો સાથ સહકાર મળે છે અને ત્યાં અમારી પાસે ટેકનિકલ ઇનપુટ અને હ્યુમન ઇનપુટથી આ બાળકને અપહરણકાર પાસેથી સહી સલામત છોડી લેવામાં આવેલ છે. અને આજે સાવ જ બ્લાઇન્ડ કેસ હતો કે જેમાં કોઈ પણ જાતની લિંક નથી, એના આધારે આ કેસ ડિટેક્ટ થયેલો છે.